આ જોઈને મને બહુ એટલે બહુ પ્રાઉડ ફીલ થાય છે, બહુ ખુશી થાય છે કે મારા પપ્પાની જન્મભૂમિ ઉપર આટલું એના નામની અત્યારે જે લાગી છે પ્લેટ, એ જોઈને મને બહુ જ પ્રાઉડ ફીલ થાય. અને બીજા નંબરમાં એ બી વિચાર આવે છે કે આજે પપ્પાની રૂહાની બી બહુ ખુશ થતી હશે આ બધું જોઈને, કે એને જે કર્યું છે એ સામે એમને ગામવાળાએ સામે એમને એટલો જ પ્રેમ આપ્યો છે એના.
આજે રાણપુર શહેરમાં આપના પિતાશ્રીની શ્રદ્ધાંજલિ રૂપે સંતવાણીનું આયોજન છે, તેમાં શું કહેશો?
સંતવાણીનું આયોજન બહુ જ મોટું કર્યું છે. ગામવાળા એને સામે એટલો જ પ્રેમ આપ્યો છે જેટલું મારા પપ્પાએ, મતલબ મારા પપ્પાનું બચપન જ આ જન્મભૂમિ રાણપુર છે, જન્મભૂમિ છે, અહીંયાથી જ પપ્પાનું જીવન ચાલુ થયું હતું. અને રાણપુર વાળાએ સામે એક અમે સંતવાણી રાજકોટ કરી હતી અને બીજા નંબરની હવે અમે રાણપુર રાખી છે. એટલે એ લોકોનો પ્રેમ અને એમનો ભાવ જોઈને મને ખૂબ આનંદ આવે છે કે મારા પપ્પા પાછળ આટલું આટલું કરે છે, એના માટે ખૂબ ખૂબ આભાર.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.